Dharampur નગરિયાથી ખારવેલ તરફ જતો રસ્તો ગટર લાઇનનું કામ દરમિયાન બંને તરફથી રસ્તાને ખોદી ફક્ત માટીથી પૂરી દેવામાં આવ્યો છે અને અવાર જવર થતા વાહનો ભીની માટીમાં ફસાઈ જવાની ઘટના થતી રહે છે. જો આ રસ્તો એમ જ રહ્યો તો ચોમાસું આવતા અહીંયા નગરિયાના રહેવાસીઓ અને આવતા જતા વાહનોને ઘણી તકલીફ ઊભી થવાની શક્યતા છે. ખરાબ રસ્તાના લીધે અકસ્માતનો પણ કાયમી ભય બનેલો રહે છે, છતાં તંત્ર દ્વારા આજ સુધી ધ્યાન આપવામાં આવ્યું નથી. આગામી દિવસોમાં નગરિયાના લોકોને ખરાબ રસ્તાના લીધે પડતી તકલીફ પર જો તંત્ર તાત્કાલિક કોઈ પગલાં નહીં ભરે તો BJP સરકારને એનું પરિણામ આવનારી ચૂંટણીમાં જોવા મળશે. નગરિયાના રહેવાસીઓ BJP સરકારનો વિરોધ કરશે. લોકોનો આરોપ છે કે નેતાઓ માત્ર ચૂંટણી ટાણે પોતાની પાર્ટીનો પ્રચાર માટે મોટા મોટા વાયદાઓ કરતા નજરે પડે છે. બાકીના દિવસોમાં જ્યારે પ્રજાની સમસ્યાનું નિરાકરણ કરવાનું હોય ત્યારે ક્યારેય પણ નજરે પડતા નથી. લોકો ધક્કા ખાઈને ત્રાસી જાય તોય કામ નહીં થાય, આવી દરેક જગ્યાએ પરિસ્થિતિ જોવા મળતી હોય છે. નગરિયાના રહેવાસીઓનું જણાવવાનું છે કે જો આવી જ પરિસ્થિતિ રહી, આ બાબતે સરકારી તંત્ર કોઈ ધ્યાન નહીં આપે તો આવનારી ચૂંટણીમાં એનું પરિણામ અવશ્યથી જોવા મળશે. તદુપરાંત જો આ સમસ્યાનો તાત્કાલિક ધોરણે નિકાલ લાવવામાં નહીં આવે તો આ નગરિયાવાસીઓની તંત્રને આંદોલનની પણ ચીમકી આપી છે.